SABARKANTHA ના તલોદના આંત્રોલી નજીક પસાર થતી મેશ્વો નદી બે કાંઠે વહેતી થઈ ગઈ. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને લઈને નદીમાં પાણીની આવકમાં વધારો થયો. વરસાદી પાણી ફરી વળતા આંત્રોલી અને રામપુર ગામ વચ્ચે આવન જાવન બંધ થયું હતું, જેના પગલે વાહન ચાલકો અટવાયા હતા. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ક્ષિતિજ. ક્ષિતિજ, આંત્રોલી અને રામપુર ગામને જોડતો રસ્તો બંધ કરાયો છે, ભારે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે નદીઓમાં પણ નવા નીર છે. શું વિગતો મળી રહી છે?
SABARKANTHA અને અરવલ્લી જિલ્લામાં ધોધમાર ગઈકાલે આખો દિવસ વરસાદ પડ્યો છે, જેને લઈને અરવલ્લી જિલ્લામાંથી પસાર થઈ અરવલ્લી જિલ્લામાંથી આવતી મેશ્વો નદી જે હિંમતનગર ખાતેથી પસાર થાય છે તે બે કાંઠે વહી છે. તલોદ પાસેથી બે કાંઠે મેશ્વો નદી વહેતા આજુબાજુના ગામો ગામોને સાવધ કરાયા હતા. નીચાણવાળા વિસ્તારમાં ન જવા માટેની અપીલ કરવામાં આવી હતી. આ ઉપરાંત વરસાદી પાણી ભરાતા વડતા આંત્રોલી અને રામપુર ગામ વચ્ચેનો જે ડીપ હતો તેના ઉપર પાણી ફરી વળ્યા હતા અને અવરજવર માટેનો રસ્તો બંધ થઈ ગયો હતો. ત્યારે પોલીસે પણ કોઈ જાનહાની ન થાય, કોઈ પાણીમાં ન ઉતરે તે માટે બેરિકેડ મૂકી અને લોકોને વહેતા પાણીમાં જતા અટકાવ્યા હતા. હાલમાં મેશ્વો નદીમાં પાણી આવતા ગોરઠિયા ડેમ પણ ઓવરફ્લો થયો છે અને ત્યાંથી પણ પાણીની આવક શરૂ થઈ ગઈ છે. જી કૃષ્ણા.
જી જી આભાર ક્ષિતિજ માહિતી આપવા માટે.